અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025ની તારીખ લંબાવવામાં આવી છે. અત્યાર સુધી 3.25 લાખ લોકોએ flower શોની મુલાકાત કરી છે, જેને પગલે 23 અને 24 જાન્યુઆરી સુધી તારીખ લંબાવવામાં આવી છે. જ્યારે flower શોમાં પ્રી વેડિંગ માટે 25,000 જેટલો ચાર્જ રાખવામાં આવ્યો છે અને filmshooting માટે 1 લાખનો ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. લોકો 23 અને 24 જાન્યુઆરીએ પ્રી વેડિંગ તેમજ ફિલ્મનું શૂટિંગ કરી શકશે. લોકો મુલાકાત પણ લઈ શકશે. પ્રી વેડિંગ તેમજ ફિલ્મના શૂટિંગ માટે શનિવાર 11 જાન્યુઆરીથી બુકિંગ શરૂ થશે.
ahmedabad મહાનગરપાલિકા દ્વારા સંચાલિત જે flowershow છે એ દિવસે દિવસે અનેક સોપાનો સર કરી રહ્યા છે. ગઈકાલે જે બુકે ગિનીઝ વર્લ્ડ ઓફ બુકમાં એને સ્થાન મળ્યું છે. ગઈ વખતે જે વોલ બનાવી હતી એને પણ સ્થાન મળ્યું છે. પરિણામે જે આ flowershow છે એ gujarat, ઇન્ડિયા અને એબ્રોડ સુધી ફેલાયેલો છે. flowershow જે 22 તારીખે પૂરો થતો હતો તેને 2 દિવસ લંબાવવામાં આવ્યો છે, 23 અને 24 જાન્યુઆરી સુધી. તદુપરાંત પ્રી વેડિંગ માટે પણ ઘણાની ડિમાન્ડ આવેલી હતી, તો પ્રી વેડિંગ માટે 23 અને 24 તારીખે સવારના જે કલાક છે 7થી 8ના સમયગાળા દરમિયાન આ પ્રી વેડિંગ માટે જેને પણ મહાનગરમાંથી આવવું હોય એ flower શોની મુલાકાત લઈ શકશે. તેનું બુકિંગ શનિવારના દિવસથી શરૂ થઈ જશે, એટલે એને આધારે એને સ્લોટ આપવામાં આવશે ટાઈમનો. તદુપરાંત પિક્ચરના શૂટિંગ માટે પણ ઘણા લોકોની ડિમાન્ડ આવતી હતી, તો એના શૂટિંગ માટે પણ 23 અને 24 દરમિયાન આ flower શોની એ લોકો મુલાકાત લઈ શકશે. એના માટેના ચોક્કસ દર મહાનગરપાલિકાએ નિર્ધારિત કર્યા છે અને આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ જે દરો છે એને એપ્રુવ કરવામાં પણ આવ્યા છે.